હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope કે તમે બધા એકદમ મજામાં હશો. તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે હું બનાવી રહી છું સોયાબીનની બિરયાની, સોયાબીન અને કાળા ચણાની. તો ચાલો, હું બનાવવાનું ચાલુ કરી દઉં. તો ચાલો, વિડીયોમાં બનાવી રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, ચાલુ કરીએ બનાવવાનું. ચાલો, તો મેં ટોપડી મૂકી દીધી, એમાં તેલ પણ નાખી દીધું. હવે નાખું મસાલા. નાખી દીધા મેં મસાલા પણ. અત્યારે વાગ્યા છે 6 વાગ્યા છે, 6માં 10 બાકી છે. છોકરા ટીવી જોઈશ. બનાવું બિરયાની, એ લોકોને બિરયાની ખાવી છે સોયાબીનની. તો હવે મસાલા થઈ જાય એટલે આપણે એમાં ડુંગળી નાખી દેવાની. હવે મેં ડુંગળી નાખી દીધી. ડુંગળીને પાકવા દેવાની થોડીક વાર. આ છે સોયાબીન, આ છે કાળા ચણા. પછી હું એને ખોલી નાખું. આ છે અભય, એના પપ્પા આવી ગયા કામેથી. હાય અભય, હાય તો કરો.
હાય.
મોઢું તો દબાતો તારું અભા. એ તો ગયો એના પપ્પાની બેગ મૂકીને. હવે નાખું લસણ ને આદુ. લસણ ને આદુ પણ નાખી દીધું મેં મસાલો. હવે નાખી દઉં ટમેટા. હા, નિમક. પછી આપણે પાછું શાકીને નાખવાનું. હવે એને મસાલામાં ધીરે ધીરે પાકવા દે, મસાલો ધીમો કરી દે ગેસ. ચાલો, તો હવે નાખી દે ચણા. અડધા જ નાખવાના છે, નકર બહુ વધી જાય. પછી આપણે નાખીએ એમાં સોયાબીન. ગવાર હોય તો સારું લાગે આમાં. હવે કરી નાખીએ આપણે મિક્સ. ચાલો, તમે જોઈ લેમ. પછી નાખી દઉં પાણી. અંધારું પડે છે, આમ ફરી જાઉં. આપણો મસાલો પાકી ગયો છે હવે. સોયાબીન ને ચણા બધું પાકી ગયું છે, જોઈ શકો છો. એ તો પાણી ટોપડી ભરતી હતી, જરા ટોપડી ઊંધી રાખી પડતે.
બસ લા. હેતુ પાણી ભરીને આપી દીધું મને. જોઈ શકો છો, ટોપડી પાણી ભરી છે. આપણે અંદાજે નાખવાનું છે કેટલું જોઈએ એ. હવે પાણી આપણે જોઈએ ને, આપણે થોડું જ બિરયાની કરવાની છે. તો ઢાંકી દે, પાણી ઉકળે પછી ચોખા નાખવાના. ચાલો, તો પાણી ઉકળી ગયું. હવે હું નાખી દઉં ચોખા એમાં. હવે મેં નાખી દીધા ચોખા એમાં. પછી હવે પછી શાકીને નિમક નાખવાનું, પછી ગરમ મસાલો ઉપર નાખવાનો. પછી હું તમને હવે ખાઈને પણ બતાવ્યું કે બિરયાની કેવી બની છે. હવે થોડાક ચણા છે તેનું એનું શાક મૂકી દઈએ. આપણે શાક બનાવી નાખીએ ચણાનું. તો હેતુ ઘડીક વાર પકડે, હેતુ પકડ. ચાલો ફ્રેન્ડ, બિરયાની એકદમ રેડી થઈ ગઈ છે, જોઈ શકો છો. હવે અમે જમવા બેઠી જઈએ. હવે અમે જમવાનું કાઢીએ છીએ, બધાનું અલગ અલગ. અહીંયા છે. અહીંયાથી લેવા દે. હેતુ, તું મારે હારે બેઠીશ? ચાલો, મારા હેતુ મારી હારે બેઠીશ, મમ્મી દીકરો. આમાં છે રોટલો. એમાં બે પાંદડી નાખી છે, એમાં એક રીંગણું નાખ્યું છે. ચાલો બતાવી. હેતુ ટ્રાય કરે કેવી બિરયાની લાગે છે. બહુ ધકે પેલા હરખો તો બેઠ.
Guys, that's tasty.
ચાલો, હવે હું ટ્રાય કરું. ગરમ કરવાનું છે. ચાલો બિરયાની ખાવા. મસ્ત બની છે બિરયાની.
બોલ.
વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ. તમને વિડીયો કેવો લાગ્યો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દીજો. મળીશું નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.